રતનમહાલના રીછ અભયારણ્યમાં આવેલો આ રજવાડા સમયનો કૂવો છે, જેમાં પોપટ દરજી નામના એક દરજીએ રજવાડા સમયમાં બનાવ્યો હતો. તેમજ ઉપર જતા પહેલાંના સમયમાં અહીંયા પગદંડી જેવો રસ્તો હતો, ત્યારે વટે માર્ગોને લગભગ 10 કિલોમીટર જેટલું થતું હોય. આ અંતરિયાળ વિસ્તારમાં પાણી પીવાની પાણીની સમસ્યા હોય ત્યારે આ પોપટ નામના દરજીએ આ કૂવો બનાવ્યો હોય અને આ કૂવામાં લગભગ 2થી 3 ફૂટ જેટલું જ નીચે પાણી છે, ત્યારે ઉપર જ પાણી હોય. આ જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે, આ રજવાડા સમયનો કૂવો છે અને જેમાં પીવા માટે લોકો પહેલાં પોલા બંબુમાં નાના નાના છિદ્રો કરી અને બંબુ કૂવાની અંદર ડુબાડી અને બહાર કાઢી અને બંબુ વડે પાણી પીતા હતા. પણ અત્યારે બંબુ ન હોવાથી અમે તમને માફી માંગીએ છીએ કે તે બતાવી શકતા નથી, પરંતુ પહેલાંના જમાનામાં આવી રીતે વાંસના પોલા બંબુના છિદ્રો પાડીને આ કૂવામાં ડૂબાડીને પાણી પીતા હતા.
પોપટ દરજીના કૂવાનું એવું છે કે જ્યારે રાજાઓનું સ્ટેટ હતું, કંજેટાના રાજા, કઠીવાડાના રાજા હતા, ત્યારે આ એક દરજી હતો. એ દરજી બે રાજાનો સ્ટેટમાં કપડાં સીવાનું કામ કરતો હતો. કંજેટાના સ્ટેટનો સીવતો હતો ત્યારે ઘોડા સવારથી જતેલો કઠીવાડા. તે વખતે અહીં વસ્તી ઓછી હતી, પાણીનો અભાવ હતો. એને પોપટ દરજીનો કૂવો છે ત્યાં આવતે એને ઘોડાને તરસ લાગતી હતી ને એને પણ તરસ લાગતી હતી. ત્યારે એને મનમાં એવો વિચાર કરેલો કે આ જગ્યાએ પર મારે એક કૂવો સણવાની જરૂર છે. ત્યારે એ દરજી હતો, એ દરજીએ કૂવો સણેલો અને એ કૂવો અત્યારે પોપટ દરજીના નામે ઓળખાય છે. કંજેટાના રાજાના સ્ટેટના જે કપડાં સીવી અને કઠીવાડા જતેલો, એટલે રસ્તાને ઘોડાને પાણી પીવાડતેલો, એ પણ પાણી પીતેલો. એટલે આ એક બે સ્ટેટનો કપડાં સીવવાનો એક દરજી હતો ને એનો કૂવો છે.